ભાજપની વિસ્તૃત કારોબારીનું આયોજન. સાળંગપુર બીએપીએસ મંદિરમાં કારોબારી બેઠક. કારોબારી મુખ્ય પ્રવેશ દ્વાર પર ઢોલ નગારા સાથે મહેમાનોનું સ્વાગત કરાઈ રહ્યું છે. કુમકુમ તિલક કરીને મહેમાનોને આવકાર અપાઈ રહ્યો છે. કારોબારીનું સ્થળ મોદીમય અને ભાજપમય બન્યું છે. બેઠકમાં નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરાશે. મંદિરમાં કારોબારીને કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. તો સાળંગપુર બીએપીએસ મંદિરમાં કારોબારીની બેઠક, કારોબારીનું સ્થળ મોદીમય અને ભાજપમય બન્યું છે.
ભાજપની કારોબારીની તૈયારીઓ થઈ ચૂકી છે, કારોબારી શરૂ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આપણી સાથે રાજ્યસભાના સાહેબ મયંકભાઈ નાયક છે. મયંકભાઈ, આ વખતેની કારોબારી ગુજરાતના રાજકારણમાં શું અસર કરી શકશે?
લોકસભાની ચૂંટણીના પરિણામો પછી જ્યારે આ દેશના વડાપ્રધાન ભારતના ઇતિહાસમાં ત્રીજી વખત જનતાના આશીર્વાદ લઈ અને દેશના વડાપ્રધાન તરીકે સત્તાના સુકાનો સંભાળ્યા છે, પ્રધાન સેવક તરીકે કામ કરવાના છે, ત્યારે ચૂંટણી પછી ગુજરાતના પરિણામોની સમીક્ષા થાય. આવનારા દિવસોમાં પાર્ટીના સંગઠનાત્મક અને આગામી ચૂંટણીને અનુલક્ષીને પ્રજા વચ્ચે જવાનો જે રોડ મેપ છે એ અમારી સતત ચાલતી જે પ્રક્રિયા છે એના ભાગરૂપે આ કારોબારી મળી રહી છે.
તો ખાસ કરીને જોવા જઈએ તો આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, તો એના પક્ષ એના પરિપ્રેક્ષમાં શું ચર્ચા થઈ શકે છે?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા પ્રજાની વચ્ચે હોય છે. જ્યાં સુધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ત્યાં સુધી નવા સીમાંકનો થયા છે અને એને આધારે બૂથ કેવી રીતે મજબૂત કરવા, જે બૂથમાં અમને લોકસભામાં ક્યાંક નારાજગી મળી છે તો કયા કારણથી મળી એની તપાસો કરી અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પુનઃ બહુમતી સાથે પ્રજાની સેવા કરે તે પ્રકારના કાર્યકર્તાઓની સમજ અને શીખ અને આવનારા દિવસોની કાર્યની સૂચિ એ અત્રેથી આપવામાં આવશે.
તો આપ જુઓ, બોટાદ ખાતેના દ્રશ્યો છે અને સાળંગપુરમાં ભાજપની વિસ્તૃત કારોબારીનું આયોજન કરવામાં આવ્યું છે. સીધા જ જઈશું, હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, કારોબારીનું જે આયોજન કરવામાં આવ્યું છે, કોણ કોણ ત્યાં ઉપસ્થિત છે અને કેવા દ્રશ્યો ત્યાંથી સામે આવી રહ્યા છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારના દ્રશ્યો આપે અત્યારે જોયા છે, અત્યારે ચાર વાગ્યાથી કારોબારીનો પ્રારંભ થશે અને એ પ્રારંભ પહેલાં જે નેતાઓ છે એ નેતાઓ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. ધારાસભ્યોથી માંડીને તમામ લોકો આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક કારોબારીના પરિપ્રેક્ષમાં અત્યારે અહીંયા ઢોલ નગારાથી તમામનું સ્વાગત થઈ રહ્યું છે અને કંકુ તિલક કરીને તમામ લોકોને આવકારવામાં આવી રહ્યા છે. સ્વાભાવિક છે કે ગુજરાતના રાજકારણમાં ભાજપની આ વિસ્તૃત કારોબારી છે. વિસ્તૃત કારોબારીનું મહત્વ પણ એટલા જ માટે છે કે ક્યાંક ને ક્યાંક જે પ્રકારના ગુજરાતના રાજકારણમાં અને ભાજપના ખાસ કરીને જોવા જઈએ તો તેમના માટે જે મહત્વના નિર્ણયો છે આ કારોબારીમાં લેવાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે, તેમના અભિવાદન પ્રસ્તાવ પણ અહીંયાથી પસાર કરવામાં આવશે. આ ઉપરાંત પાંચ સત્ર છે અને પાંચ સત્રમાં વિવિધ માર્ગદર્શન કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા આપવામાં આવશે. એટલે એવું કહી શકાય કે આજની કારોબારીના જે દ્રશ્યો છે એ ખૂબ મહત્વના છે અને બે દિવસ છે એ બોટાદ અને ખાસ કરીને સાળંગપુર હનુમાનના સાનિધ્યમાં ભાજપ જે હવે બજરંગ કૂદકો લગાવવા માટે જઈ રહી છે અને કારોબારી એની જ આ તૈયારીનો પાર્ટ છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસે અપડેટ્સ લેતા રહીશું. શરૂઆત થઈ ચૂકી છે, એક પછી એક નેતાઓ ત્યાં આવી રહ્યા છે. ભાજપની કારોબારી બેઠક.